નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું મુંબઈ સ્થિત આપણા જાણીતા કવિશ્રી હરીશ દાસાણીની એક સુંદર કાવ્યકૃતિ, શીર્ષક ઉપસ્થિતિ. ઉપસ્થિતિ પર્યાપ્ત હોય તો શું છે ચિંતા પ્રમુખને? સર્વકૃતિ પ્રકૃતિ કરે છે, શું છે ચિંતા પુરુષને? અસ્તિત્વ છે, એક રસ છે, અવિચલિત છે, અખંડ છે. જલ તરંગ જો સાગરમાં, તો મન તરંગ આ ગાગરમાં. મોજા ઉછળે કે ના ઉછળે, શું છે ચિંતા સાગરને? કાળ પાથરે એક પથારી, તેના પર સૂતું આકાશ. રંગોત્સવ પણ થઈ જાય ને બધા રંગ ખોવાઈ જતા. પંખી ઉડે કે ના ઉડે, ચિંતા શું આકાશ કરે? સદા પ્રજ્વલિત સર્વ દિશાએ સ્વયં પ્રકાશિત સૂરજ પરિભ્રમણ કરતા પદાર્થની નોંધ કદી ન રાખે. પરિક્રમા તો સહજ સ્વભાવ, કોઈ જાગે કે ન જાગે, ચિંતા શું સૂરજ કરે? પોતાની મરજીનો માલિક સ્વતંત્ર થઈ સર્વત્ર ફરે, અને છતાં જો આવે નહીં તો શાસન થઈ શકે નહીં. પરમ પ્રતાપી પાવન વાયુ ચિંતા શું પૃથ્વીની કરે? ઉપસ્થિતિ પર્યાપ્ત હોય છે, સર્વકૃતિ પ્રકૃતિ કરે. અસ્તુ.